ડીસા તાલુકાના મોટા રસાણા પ્રાથમિક શાળાના ઓરડાઓની હાલત જર્જરિત છે. તે ઉપરાંત નબળા રાજકારણને લીધે કેટલીક પ્રાથમિક શાળાઓમાં હજુ પણ ઓરડાઓનો અભાવ છે.
બનાસકાંઠા જિલ્લામાં દિન પ્રતિદિન શિક્ષણ કથળાતું દેખાઈ રહ્યું છે. ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ સુધારણા બાબતે સક્રિય છે. લાખો કરોડો રૂપિયા શિક્ષણ પાછળ ખર્ચ કરવામાં આવે છે, પરંતુ નબળા રાજકારણને લીધે કેટલીક પ્રાથમિક શાળાઓમાં હજુ પણ ઓરડાઓનો અભાવ છે તથા ઓરડાઓ જે જર્જરિત ઓરડાઓના લીધે બાળકો જીવના જોખમે અભ્યાસ કરતા હોય છે અને બાળકોના ભવિષ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. આવી જ એક ઘટના ડીસા તાલુકાના મોટા રાણસાણા ગામમાં છેલ્લા કેટલાય સમયથી પ્રાથમિક શાળામાં તમામ ઓરડાઓ જર્જરિત થઈ ગયેલા છે અને આ શાળામાં તમામ ઓરડાઓમાં હાલ મોટી મોટી તિરાડો પડી ગયેલ છે અને તાજેતરમાં જ પડેલ વરસાદ પાણી પાણી ફૂટેલા શાળામાં પાતરામાંથી તમામમાં પાણી ભરાઈ ગયેલ છે ને શાળામાં બાળકોને બેસવા માટે અનેક બેન્ચીસો પલળી ગયા છે ને જે શાળાના ઓરડાઓમાં લગાવેલ લાઇટ તેમજ પંખા માટે લગાવેલ વીજ વાયર વગર પણ તૂટીને હાલ ખુલ્લા પડી ગયેલ છે અને હાલ આ વીજ વાયર જીવંત હોવાથી ગમે ત્યારે બાળકોને વીજ કરંટ લાગી શકે તેમ છે અને મોટી કોઈ જાનહાનિ સર્જાય તેના પહેલા જિલ્લા શિક્ષણ અધિકારી તાત્કાલિક ધોરણે નવું બાંધકામ કરવા આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે. જ્યારે આ ઓરડાઓનું હજુ સુધી કંઈ પણ રિપેરિંગ કરવામાં આવતું નથી. જ્યારે અંગે અમારા રિપોર્ટર Prakash Goswami એ ડીસા તાલુકા શિક્ષણ અધિકારીને ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ ચોમાસું સત્ર હોય અને હાલ નવા બાંધકામનું કામ ચાલુ થઈ શકે તેમ ન હોય, અમોને આ શાળાને બે પાડીને નક્કી કરેલ હાલ ચલાવવાની મંજૂરી આપી દેવામાં આવી છે અને ચોમાસું પૂરું થયા બાદ આ શાળાના જર્જરિત મકાનના ઓરડાઓને તોડી પાડીને નવું બાંધકામ ચાલુ કરી દેવામાં આવશે. જ્યારે આ ગ્રામજનો દ્વારા જણાવાયું હતું કે અમારી પ્રાથમિક શાળામાં રાજકારણ ચાલી રહ્યું છે, જેના લીધે અમારા બાળકોનું ભવિષ્ય બગડી રહ્યું છે. અત્યારે બાળકોને શાળામાં મૂકતા પહેલા ડરી રહ્યા છે. કેટલાક રાજકારણના લીધે અમારા ગામમાં વિકાસ અટકી રહ્યો છે. આ શાળાની આસપાસ જાહેરમાં ગંદકી દેખાય છે અને શાળાની આજુબાજુમાં બનાવેલ શૌચાલય આવે છે, ત્યાં પણ ગંદકીનું સામ્રાજ્ય ફાટી નીકળ્યું છે. વળી શાળાની સામે આવેલ દુકાનમાં પાન, તમાકુ, બીડી, સિગારેટ જેવા નશીલા પદાર્થો વેચાય છે. અમારા બાળકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે તથા શાળામાં કોઈ પણ જાતના સરકારશ્રીના નિયમોનું પાલન કરવામાં આવતું નથી. અમારા ગામમાં સરપંચ પણ નિષ્ફળ સાબિત થઈ રહ્યા છે. ત્યારે ડીસા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ગોવાભાઈ દેસાઈ દ્વારા એકવાર મોટા રસાણા ગામની મુલાકાત લે તે ખૂબ જ જરૂરી બની ગયું છે અને જિલ્લા શિક્ષણ અધિકારી દીપકભાઈ દરજી એકવાર મોટા રસાણા પ્રાથમિક શાળાની મુલાકાત લઈ અમારા બાળકો સાથે થતા અન્યાય બાબતે ન્યાય આપવા તેવી લોકની લાગણી સાથે માંગણી છે. Prakash Goswami નો રિપોર્ટ, ડીસા.